Hi guys, આજે આપણે એક એવી ટોપરા અને ગોળવાળી એક એવી રેસીપી બનાવીશું કે ખરેખર તમે જોશો અને ખાશો તો ખૂબ મજા પડી જશે. અને આ બનાવવા માટે નાની નાની ટિપ્સ પણ આપણે ધ્યાનમાં રાખવાની છે, તો આગળ તમે જોતા રહેજો. એકદમ પરફેક્ટ બનાવવા માટે થઈ અને સૌથી પહેલાં તો આપણે એક નાની ચમચી જેટલી ઘીની લીધી છે અને એને કડાઈમાં લઈ અને સારી રીતે ઓગળવા દેવાની છે. અને ઘી ઓગળી જાય ત્યારબાદ આપણે એમની અંદર અડધા બાઉલ ભરી અને ગોળ લીધો છે. ગોળ છે તમે કોઈ પણ ગોળ લઈ શકો છો, એમાં કોઈ પરફેક્ટ આપણે ગોળ સ્પેશિયલ ગોળની જરૂરિયાત નથી. તો જે ઘરમાં ખવાતો હોય એ જ મેં ગોળ લીધો છે. અને આપણે અત્યારે જો ગેસની ફ્લેમ છે એ લો રાખવાની છે ખાસ, કે જ્યાં સુધી આપણો ગોળ પીગળે નહીં. અને આમેય ગોળની કોઈ પણ આપણે આઈટમ બનાવતા હોય ત્યારે ખાસ ગેસની ફ્લેમ છે લો ટુ મીડિયમ રાખવાની, જેથી કરી અને ગોળ છે એ કડવો ન થાય. તો બસ બેથી ત્રણ મિનિટના સમય બાદ તમે જોશો તો આ રીતે આપણો ગોળ છે એ પીગળી અને એકદમ સરસ થયો છે. પણ પરફેક્ટ થયો છે આપણી રેસીપી માટે એ ચેક કરવા માટે અને આપણે સૌથી પહેલાં તો એક વાટકીની અંદર થોડું પાણી લેવાનું છે અને બસ બેથી ત્રણ ટીપા આપણે આ ગોળના લેશું અને આ રીતે આપણે ચેક કરવાનું છે, એમનો ટુકડો કરવાનો છે. પણ ટુકડો તો નથી થતો, એ ખેંચ્યું તો લાંબુ લાંબુ આ રીતે થયું છે, તો એ પરફેક્ટ થયું નથી. તો આપણે હજુ આમને એકથી બે મિનિટ માટે એકદમ લો ફ્લેમની ઉપર જ થવા દેશું અને ત્યારબાદ આપણે જે રીતે પાણીમાં ચેક કર્યું હતું એ જ રીતે આપણે પાછા પણ પાણીની અંદર આમના ટીપા એડ કરી અને આપણે ચેક કરવાનું છે કે આપણી રેસીપી માટે ગોળ છે એ તૈયાર થયું છે કે નહીં. તો બસ બે મિનિટ માટે મેં કૂક કરી લીધો છે અને હવે ગોળનો કલર પણ સારો એવો ચેન્જ થઈ ગયો છે અને એકદમ ફ્લફી પણ થઈ ગયો છે. તો બસ આ રીતે બેથી ત્રણ ટીપા પાણીની અંદર મેં એડ કર્યા છે અને બસ બેથી ત્રણ સેકન્ડ માટે એ પાણીની અંદર રહેશે એટલે એકદમ સરસ ઠંડુ થઈ જશે. અને હવે આપણે ચેક કરીએ તો આ રીતે એમને ટુકડો કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે આરામથી એમના ટુકડા તૈયાર થઈ જાય છે, એકદમ ભૂકો થવા લાગે છે. તો આપણો ગોળ છે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ચૂક્યો છે. તો હવે આપણે એમની અંદર એક બસ આમ ચપટી કહીએ ને કે ચપટી ભરી અને આપણે જે ખાવાનો સોડા છે, બેકિંગ સોડા છે એ એડ કરવાના છે. અને એ એડ કર્યા બાદ આપણે એમની અંદર ટોપરાનો ભૂકો, આપણે જે ટોપરું લીધું હતું, વાટકા જે ટોપરાના આવે છે એ વાટકાના આપણે ઉપરનો જે બ્રાઉન પાર્ટ છે એ દૂર કરી અને એકદમ જ ઝીણી ખમણીની અંદર આ રીતે ઘસી અને લેવાનું છે. તો એક બાઉલ ભરી અને એ હતું તો બસ સારી રીતે તમે મિક્સ કરી લેશો ને અડધી મિનિટની અંદર તો એ પરફેક્ટ તૈયાર થઈ જશે. ને ગેસની ફ્લેમ આપણે જ્યારે ગોળ આપણો પરફેક્ટ તૈયાર થઈ જાય એ બેઝ ઉપર જ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ખાસ યાદ રાખવાનું છે, જો ગેસની ફ્લેમ વધારે વાર ચાલુ રહેશે અને તમે મિક્સ કરશો એટલી ઘડી પણ રહેશે ને તો એકદમ જ આપણી આ જે chikki તૈયાર થશે ને એ એકદમ છૂટી તૈયાર થશે અને વણવામાં પણ થોડી તકલીફ પડશે.
તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે એક વેલણની મદદથી કરીએ છીએ અને પ્લેટફોર્મને થોડું એવું ઘીથી ગ્રીસ કરી લીધું છે. અને આ ડીશથી આ રીતે કરવાનું રીઝન શું છે, તો તમે જો ઉપરની સપાટી એકદમ સરસ લીસી અને ચળકાટવાળી તૈયાર થશે. તો એમના માટે થઈ અને કોઈ પણ પોળું વાસણ સપાટ તળિયાવાળું લઈ, કોઈ બાઉલ છે એ પણ ચાલે, અથવા તો પ્લેટની મદદથી આ રીતે આપણે ફેલાવી અને સરસ જેટલી શક્ય એટલી પાતળી કરી લેશું. ને એ થઈ ગયા બાદ આપણે આ રીતે કોઈ પણ ધારદાર વસ્તુ હોય, તમારી પાસે જો કટોરી હોય અથવા તો આ રીતે ગ્લાસ હોય અને કૂકી કટર હોય તો તમે એ પણ લઈ શકો છો અને મનગમતો શેપ છે એ આમની અંદર તમે આપી શકો છો. હવેના સ્ક્વેર પીસીસ કરવા હોય તો તમે એ પણ કરી શકો છો, પણ બાળકો સ્ક્વેર પીસીસવાળી chikki ખાય અને હવે ધરાઈ ગયા છે, તો એમના માટે આજે કંઈક ડિફરન્ટ કરી આ રીતે ગ્લાસથી એમના સર્કલ શેપ કરી દીધા છે, તો એમને પણ કંઈક ડિફરન્ટ મળી રહે. તો બસ આ રીતે બધા જ આપણે ગ્લાસને છાપી અને આ રીતે તૈયાર કરી લીધા છે. પણ હવે બાળકોથી વેઇટ નથી થતું ને એટલે મારે થોડું આ ગરમ છે ત્યાં જ આ પ્રોસેસ કરવી પડે છે. પણ જો તમે એને હળવું એવું ઠંડુ થવા દેશો ને તો તમને એમને અનમોલ્ડિંગ કરવામાં ખૂબ જ તમને આસાની રહેશે. તમે આ રીતે લેશો ને તો એકદમ આસાનીથી એમનો ટુકડો તૈયાર થઈ જશે અને પરફેક્ટ એ થઈ જશે. પણ થોડી ઉતાવળ કરે છે બાળકો તો હું ગરમ ગરમમાં કરું છું. અને બસ હવે તમે જુઓ, એમનો અવાજ સાંભળો, છે ને એકદમ કુરકુરી. તો આ રીતે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ટ્રાય કરી અને જો આજની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરજો. Thank you for watching this videos.